La vida, la vida es un
Hello મિત્રો, કેમ છો? Welcome back to my YouTube channel Radha Radha, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે થઈ ગયા છે ઓલમોસ્ટ તૈયાર અને જે વ્લોગમાં દેખાડવાનું છે તો એની વસ્તુ આપણે થોડાક લગભગ કાલના વ્લોગમાં જ આપણે કહી દીધી છે એ વસ્તુ આવવાની છે, તો એનો વ્લોગ પણ તમે જોવા તૈયાર થઈ જજો. એ વસ્તુ આવી ગઈ છે, તો આપણે હવે તમને દેખાડી એ વસ્તુ કઈ છે. એ વસ્તુ તમને જોતા તો લગભગ ખ્યાલ આવી જ જશે કે વસ્તુ કઈ છે. એ વસ્તુ બેકગ્રાઉન્ડમાં લગભગ દેખાય તો દેખાય. કઈ જો વસ્તુ આ છે, કઈ વસ્તુ છે? આ વસ્તુ છે. એ વસ્તુ શેની છે તમને ખ્યાલ નહીં હોય છતાં હું કહી દઉં, એ છે સબમર્સિબલ પંપની બધી વસ્તુ. આખી લારી છે, લારીમાં જેટલી વસ્તુ પડી ને સબમર્સિબલ પંપની જ છે. જોઈ લો, તો આ છે ને એ વાયર છે સબમર્સિબલ પંપની અંદર જ આ વાયર. પછી આની અંદર મોટર છે બે, જો કે એક મોટર જોઈન્ટ આવે, લાંબી થઈ જાય. આને આપણે હવે પાટીઓ, આને ફ્યુઝ છે, ઓ હાઈ ક્વોલિટીના ફ્યુઝ આપેલો છે, કારણ કે મોટર હાઈ ક્વોલિટીની લીધેલ છે એટલે હાઈ ક્વોલિટીના ફ્યુઝ પણ આપેલ છે. જો કોપરના છે, ત્રણે ત્રણ કોપરના છે. આની અંદર પણ કોપર જ છે, આની અંદર કોપર છે, આની અંદર કોપર છે, ત્રણે ત્રણ કોપરના છે. આની અંદર આપણે ગ્રીસ કરવું પડશે. તો અહીંયા હેરફ્લક્સ છે. આ છે ટાટર, તો ટાટર છે, એ ટાટર ઓફ ઓન ઓફ ઓન, બરોબર ના? તો તમને ખબર જ છે, ભણવામાં આવતું છું કે વોલ્ટ મીટર છે ને એમ્પિયર મીટર છે. તો આનાથી આપણે ચેક કરીએ કે આ સ્વિચ છે, ચેક થાય કે કેટલો પાવર અપડાઉન થાય છે. બાકી આરાધનાનું આ ટાટર છે, બહુ મસ્ત કંપનીનું છે. ફિટિંગની એ બધી ડિટેલ આપેલ છે કઈ રીતના કરવું એ છે. અને નવીનમાં તો બસ આ છે પાઇપ, જે દેખાતી છે પાઇપ લગભગ એકસો ને સાઠ મીટર છે. આ પાઇપ આખો ચક્કર છે ને એકસો સાઠ મીટર છે. સબમર્સિબલ પંપ છે, આ એનો પાટિયો છે, આ ટેપટી છે, આનો પાટિયો, આ પાટિયો આની અંદર પણ જાય, આ ઉપર ઢાંકણું એ રીતના છે. હમણાં પંપ પેલા મોટર હું બહાર કાઢી લઉં, પછી આખી મોટર દેખાડો. તમે મોટર બહારથી જોઈ શકો છો કેવી છે, બરોબર? તો એ તમને હમણાં પાટીઓ બહાર કાઢીને તમને દેખાડું, બરોબર? તો મિત્રો મોટર બહાર કાઢી નાખી છે. મોટરનો વજન લગભગ મારા અંદાજ પ્રમાણે બહુ ઝાઝો બધો છે. એનું કારણ છે કે મોટરનો વજન જ એટલો છે કે એકલાથી નીકળીએ કે એમ નથી, તો તમે કાઢી નાખી છે. વજનવાળી છે ફૂલ મોટર. આ મોટર છે, આ ઉપર આની ઉપર આ લાગશે. ડબલ ફિલ્ટર આવે, એક અહીંયા આવે, એક અહીંયા આવે. ને જે ફિલ્ટર હતું આ આ એનું ફિલ્ટર પેપર છે, તો આ એનું ફિલ્ટર પેપર છે. તો આ અહીંથી પાણી, અહીંથી પાણી, એ ફિલ્ટર અહીંયા લાગશે. આ અંદર જશે એટલું, અહીંથી પાણી આવશે. આની ઉપર આ લાગી જશે, આની ઉપર આ લાગી જાય. તો એ રીતના મોટર છે. મોટર વજનવાળી છે બહુ, તો ઉતારવામાં થોડી તકલીફ પડવાની છે. લગભગ કાલે કે પરમ દિવસે ઉતારવાની થશે. તો એ લોક પણ તમે જોઈ લેજો. આ માથે કવર નાખેલ છે ને પાણી આવે જો તો નહીં કોઈ હવે તમે જો, કાંઈ વાંધો નહીં, આપણે ફિટ કરી દઈએ આગળ. જો ફિટ. તો આ મોટર એ અમારી પંપની સબમર્સિબલ પંપ છે, એનું ડારની મોટર ના એનું કહેવાય છે એ છે, એની આ મોટર જ કહેવાય છે. બાકી બીજું કેવું હોય તો શું મારે કેવું હોય અત્યારે ફિલહાલ કીધા જેવું કંઈ છે નહીં હવે. તો આ મોટર ઉપર તો ઊભો ઊભો ઉતારી નાખું, કારણ કે તડકો આવે છે એના કારણે ઊભો ઊભો હું ઉતારી નહીં શકું. આ રહી મોટર, કઈ કંપનીની છે તમને જો લુબી સબમર્સિબલ પંપ એ કંપનીની છે, જોજો તમને દેખાતી છે લુબી સબમર્સિબલ પંપ. ને બીજી વાત એ કે હવે કાલ કા પરમ દિવસે ફિટ કરવાની છે આ મોટર, તો ફિટ તો કરવી જ જોઈએ, કારણ કે હવે પાણી થઈ ગયું છે. પાણી કેટલું આવે છે, કેવું ફેંકે છે એ પણ દેખાડવું જોઈએ તમને. તો તમે જોવા માટે તૈયાર થઈ જજો. અને આ મોટર જે તમારે ફાઇનલ રિવીલ કરવાની હતી એ મોટર આ જ છે. તો ફાઇનલી આપણે રિવીલ કરી દીધી છે. હવે કાલનો vlog તમે જોઈ લેજો કે ઉતારવાની કેવી ભીં પડે છે. ઉતારવાની કેમ છે હું પહેલી વાર જોઉં છું, કારણ કે મને પણ ખબર નથી કઈ રીતના ઉતારવાની હોય, તો જોઈ લેજો. તો મિત્રો તમે જોઈ લીધી છે કે મોટર છે આપણી પાસે ને આવી ગઈ. જો કાલે જ આવે છે, લારી લઈને તો જ આવે પીધી, કારણ કે આ પાઇપ પણ બહુ મોટો છે, એકસો સાઠ ફૂટ છે. આ વાયર પણ, આ વાયર તો બધી ગાડીમાં આવી જાય એમ છે, પણ આ મોટર આ બે વસ્તુ લાવવી ની બહુ મહત્વની હતી, કારણ કે આ કાંઈ થવું ન જોઈએ ટ્રાન્સપોર્ટમાં. જોકે બોક્સમાં આવેલી હતી, આ બોક્સમાં હમણાં આપણે લોક બંધ કરીને બોક્સમાં જ નાખવાની થાય. આ બ્લોક છે એનું, બોક્સની બધી ડિટેલ પણ આપેલી છે. ને આ મોટર છે વી ફોરની, વી ફોર બરોબર, એટલે બેની મોટર થઈ ને બેનું પાઇપ છે. આ પાઇપ છે ને એ બેનો કહેવાય છે. એ બેનો પાઇપ હોય તો જ મોટર સરખું પાણી કાઢે, ને પાણી તો કૂવા કરતાં તો ઓછું જ કાઢે, કારણ કે મોટર બધું ડારમાં નાનો એવો હોય ને કારણે કૂવા જેટલું ન કાઢી શકે. કૂવામાં ક્ષેત્ર હોય મોટું, ડારમાં ના ક્ષેત્ર નાનું હોય એના કારણે તો કૂવા કરતાં તો ઓછું પાણી કાઢે, પણ પાણી કાઢે એટલે બહુ મસ્ત કાઢે, કૂવાથી વધારે કાઢે પ્રેશરથી. બાકી તો નક્કી નહીં. તો ચલો ગાઈઝ, આ દેખાડવાનું હતું તો એ મેં દેખાડી દીધું. તો આજનો vlog અહીંયા પૂરો કરીએ છીએ. હવે જોઈએ છે નવું કાંઈ મળે છે કે નહીં, તો કરી નાખો સબસ્ક્રાઈબ ને મળીએ કાલના નેક્સ્ટ vlogમાં. જોઈ લીધું તમે રિવીલ, તો bye bye, thank you for watching, bye.
મિત્રો, લોક તો ઉતારી લીધી છે. હવે આ મોટરને પેક કરવામાં પરસેવો આવી જવાનું છે, કારણ કે મોટર જ એટલી ભારે છે. તો જલ્દી જલ્દીથી આપણે પેક કરી નાખી અને એની વે ચલો પેક કરી નાખી ગાય કા, let's go. Pack કરવામાં પણ વાગી ગયું, બોલો હવે શું કરવું?